શ્રી ગણેશાય નમઃ. બોલો નવદુર્ગા માત કી જય. મિત્રો, આગામી થોડા દિવસોમાં દુર્ગા દેવીની વિશેષ નવરાત્રિ આવવાની છે અને આ વખતની નવરાત્રિ ખાસ છે, કારણ કે આ વખતે તૃતીયા તિથિ 2 દિવસ આવવાની છે, જેના કારણે ઘણી જગ્યાએ થોડી મૂંઝવણ પણ ઊભી થઈ રહી છે. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વખતની શારદીય નવરાત્રિ કયા દિવસથી શરૂ થઈ રહી છે, તે દિવસે ઘટ સ્થાપનનો શુભ મુહૂર્ત કયો છે, આગામી સમયમાં અષ્ટમી અને નવમી તિથિ કયા દિવસે ઉજવવામાં આવશે, નવરાત્રિની પૂર્ણાહુતિ કેવી રીતે થશે અને ઘટ વિસર્જન તેમજ અંતિમ પારણું કરવાનો સમય અને મુહૂર્ત કયું રહેશે. આ બધી બાબતો પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો આજનો શારદીય નવરાત્રી ક્યારે છે તે જાણીએ. નવરાત્રિ એટલે મા દુર્ગાના 9 સ્વરૂપોની આરાધના કરવાનો શ્રેષ્ઠ અવસર. આ 9 દિવસોમાં માતા દુર્ગાના અલગ અલગ રૂપોની પૂજા કરવામાં આવે છે અને આ વખતે તો દેવી દુર્ગા હાથી પર સવાર થઈને આવવાના છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. હવે કેટલીક જગ્યાએ તમે સાંભળ્યું હશે કે આ વખતે 22 સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ થવાનું છે અને તેની સાથે જ નવરાત્રિ પર્વની શરૂઆત થવાની છે. તો હા, એ વાત સાચી છે કે આ વખતે સૂર્યગ્રહણ થવાનું છે, પરંતુ તે 22ને બદલે 21 સપ્ટેમ્બરે થશે અને તે પણ આંશિક સૂર્યગ્રહણ છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જો તમે ભારતમાં છો તો આ વખતની નવરાત્રિ પર તેની કોઈ અસર નહીં પડે. આ સૂર્યગ્રહણ ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયાના કેટલાક વિસ્તારોમાં જ દેખાશે. તેથી સૂર્યગ્રહણને લઈને તમારા મનમાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ ન રાખશો. તો ચાલો હવે જોઈએ કે નવરાત્રિ કયા દિવસથી શરૂ થઈ રહી છે. આ વર્ષે 2025માં શારદીય નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી શરૂ થઈ રહી છે અને તેની પૂર્ણાહુતિ 1 ઓક્ટોબર 2025 બુધવારે મહાનવમીની સાથે થશે. તેના આગલા દિવસે એટલે કે 2 ઓક્ટોબર 2025 ગુરુવારે દશેરા પર્વની સાથે નવરાત્રિ મહોત્સવ વિધિવત રીતે સમાપ્ત થશે. શારદીય નવરાત્રિ અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી શરૂ થાય છે અને નવમીના દિવસે સમાપ્ત થાય છે. આ વખતે અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 21 સપ્ટેમ્બરે મધ્યરાત્રિએ 1:23 વાગ્યે શરૂ થશે અને 22 સપ્ટેમ્બરે મધ્યરાત્રિએ 2:55 વાગ્યે સમાપ્ત થશે. તેથી ઉદય તિથિ અનુસાર 22 સપ્ટેમ્બર સોમવારથી જ નવરાત્રિ પર્વનો આરંભ થશે અને તે 1 ઓક્ટોબર સુધી ચાલશે. ત્યારબાદ 2 ઓક્ટોબર 2025 ગુરુવારે દશેરા પર્વ ઉજવવામાં આવશે. નવરાત્રિના પ્રથમ દિવસે જ દરેક પ્રકારની પૂજા, આરાધના અને મંત્ર જાપની સાથે વૈદિક અનુષ્ઠાનોનું પાલન કરીને ઘટ સ્થાપના અથવા કળશ સ્થાપના કરવામાં આવે છે. ઘટ સ્થાપનાનું અનુષ્ઠાન નવરાત્રિના પ્રથમ દિવસે યોગ્ય સમયે જ કરવામાં આવે છે. તો ચાલો હવે જોઈએ કે ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત કયું છે. નવરાત્રિના પ્રથમ દિવસે પંચાંગ અનુસાર ઘટ સ્થાપના 22 સપ્ટેમ્બર 2025 સોમવારે સવારે 6 વાગ્યે અને 9 મિનિટથી 8 વાગ્યે 6 મિનિટની વચ્ચે કરી શકાય છે. જો તમે આ સમયગાળામાં ઘટ સ્થાપના ન કરી શકો તો અભિજીત મુહૂર્તમાં પણ ઘટ સ્થાપના કરી શકો છો. આ વખતનો અભિજીત મુહૂર્ત સવારે 11 વાગ્યે અને 49 મિનિટથી બપોરે 12 વાગ્યે અને 38 મિનિટની વચ્ચે રહેશે. નવરાત્રિના પ્રથમ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4 વાગ્યે અને 35 મિનિટથી 5 વાગ્યે 22 મિનિટ સુધી રહેશે અને સવારની પૂજા માટે 4 વાગ્યાથી 58 મિનિટથી 6 વાગ્યા અને 9 મિનિટ સુધીનો સમય શુભ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યોદય સવારે 6 વાગ્યે અને 9 મિનિટે થશે અને સૂર્યાસ્તનો સમય સાંજે 6 વાગ્યે અને 18 મિનિટે થશે. આ સાથે આ વર્ષે નવરાત્રિમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્તયોગનો પણ સંયોગ બની રહ્યો છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દર વર્ષે નવરાત્રિના સમયે દેવી દુર્ગા અલગ અલગ વાહનો પર સવાર થઈને આવે છે. જો નવરાત્રિ રવિવાર કે સોમવારે શરૂ થાય તો એવું માનવામાં આવે છે કે દુર્ગા દેવી હાથી પર સવાર થઈને આવે છે. આ વખતે નવરાત્રિ સોમવારથી શરૂ થઈ રહી છે, તેથી આ વખતે માતા રાણી હાથી પર સવાર થઈને તેમના ભક્તોના ઘરે પધારશે. હાથીની સવારીને અત્યંત શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેને સમૃદ્ધિ, ઉન્નતિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ દેવી દુર્ગાનું આગમન ગજ પર થાય છે ત્યારે આગામી વર્ષે ભરપૂર વરસાદ થાય છે.
તેથી આ આગામી વર્ષે પણ અનેક પ્રકારના સુખ, સમૃદ્ધિ અને શાંતિની કામના સાથે આ વખતે માતાનું સ્વાગત કરીશું. તો ચાલો હવે જોઈએ કે આ વખતે નવરાત્રિની તિથિઓમાં કયા દિવસે કયા દેવીની પૂજા અર્ચના કરવામાં આવશે અને આ વખતે કઈ તિથિ 2 દિવસ આવી રહી છે. નવરાત્રિ પર્વનો આરંભ 22 સપ્ટેમ્બર 2025 સોમવારે પ્રતિપદા તિથિથી શરૂ થશે અને તે દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. નવરાત્રિનો બીજો દિવસ એટલે કે 23 સપ્ટેમ્બર 2025 મંગળવારે રહેશે, જે દ્વિતીયા તિથિ હશે અને તે દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ નવરાત્રિનો ત્રીજો દિવસ 24 સપ્ટેમ્બર બુધવારે રહેશે, જે તૃતીયા તિથિ હશે અને તે દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવશે. તે પછી 26 સપ્ટેમ્બર 2025 શુક્રવારે ચોથો દિવસ રહેશે, જે ચતુર્થી તિથિ હશે અને તેમાં માતા કુષ્માંડાની પૂજા કરી શકાય છે. તેના આગલા દિવસે 27 સપ્ટેમ્બર 2025 શનિવારે પાંચમું નોરતું રહેશે, જે પંચમી તિથિ હશે અને તે દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ નવરાત્રિનો છઠ્ઠો દિવસ 28 સપ્ટેમ્બર રવિવારે રહેશે, જે મહાષષ્ઠી તરીકે ઉજવવામાં આવશે અને તે દિવસે કાત્યાયનીની પૂજા કરવામાં આવશે. નવરાત્રિનો સાતમો દિવસ 29 સપ્ટેમ્બર સોમવારે રહેશે, જે મહાસપ્તમી કહેવાશે અને તે દિવસે કાલરાત્રિની પૂજા કરવામાં આવશે. નવરાત્રિનો આઠમો દિવસ 30 સપ્ટેમ્બર મંગળવારે રહેશે, જેને આપણે મહાઅષ્ટમી અથવા દુર્ગા અષ્ટમી તરીકે પણ ઓળખીએ છીએ. તે દિવસે માતા મહાગૌરીની પૂજા અર્ચના કરવામાં આવશે અને નવરાત્રિનો અંતિમ દિવસ એટલે કે નવમો દિવસ 1 ઓક્ટોબર 2025 બુધવારે રહેશે, જેને મહાનવમી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે અને નવરાત્રિનો અંત થતાં વિજયદશમી 2 ઓક્ટોબર 2025 ગુરુવારે આવશે, જેની સાથે નવરાત્રિ મહાપર્વનું સમાપન થશે. હવે અહીં તમે જોઈ શકો છો કે 25 સપ્ટેમ્બરના દિવસને નવરાત્રિના દિવસોમાં ગણવામાં નથી આવ્યો. તેનું કારણ એ છે કે આ વખતે વૈદિક પંચાંગ અનુસાર તૃતીયા તિથિ 2 દિવસ આવી રહી છે, એટલે કે 24 સપ્ટેમ્બર અને 25 સપ્ટેમ્બરે. તૃતીયા તિથિ 24 સપ્ટેમ્બરે સવારે 4 વાગ્યે 52 મિનિટે શરૂ થાય છે અને 25 સપ્ટેમ્બરે સવારે 7 વાગ્યે 6 મિનિટે સમાપ્ત થશે. આમ તૃતીયા તિથિ 24 સપ્ટેમ્બરે આખો દિવસ અને આખી રાત રહેશે અને આગલા દિવસે સૂર્યોદય પછી સમાપ્ત થશે. તેથી વિનાયક ચતુર્થી 25 તારીખે ઉજવવામાં આવશે, પરંતુ તેને નવરાત્રિના દિવસોમાં ગણવામાં આવશે નહીં. આથી આ વખતે ચતુર્થીના દિવસે માતા કુષ્માંડાની પૂજા 25ના બદલે 26 સપ્ટેમ્બરે કરવામાં આવશે. હવે પ્રશ્ન એ આવે છે કે શું 25 સપ્ટેમ્બરે દુર્ગા દેવીની કોઈ પૂજા ન કરવી? જો તમે ઘરમાં કળશની સ્થાપના કરી છે અને દુર્ગા દેવીની મૂર્તિ કે ચિત્રની સ્થાપના કરી છે, તો તમારે એક પણ દિવસ માતાની પૂજા અને આરતી વિના ન રહેવું જોઈએ. તેથી આ દિવસે પણ માતા કુષ્માંડાની પૂજા કરી શકો છો. તો ચાલો હવે જોઈએ કે આ વખતે અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવી રહી છે. 30 સપ્ટેમ્બર મંગળવારે, જેને મહાદુર્ગાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે, તે દિવસે આ વખતની મહાઅષ્ટમી તિથિ આવી રહી છે. આ દિવસે દુર્ગા પૂજાનો આરંભ મહાસ્નાન અને ષોડશ ઉપચાર પૂજાથી થાય છે. આ પવિત્ર અવસરે પૌરાણિક સંધિ પૂજા પણ કરવામાં આવે છે. સંધિ એટલે અષ્ટમી તિથિના અંતિમ 24 મિનિટ અને નવમી તિથિના પ્રથમ 24 મિનિટનો સમયગાળો. આ સમયને સંપૂર્ણ દુર્ગા પૂજા ઉત્સવમાં સૌથી શુભ માનવામાં આવે છે. આ વખતે મહાનવમી 1 ઓક્ટોબર 2025 બુધવારે આવશે. આ દિવસે દેવી દુર્ગાએ દુષ્ટ રાક્ષસ મહિષાસુરનો વધ કર્યો હતો. તેથી આ દિવસે મહિષાસુરનો અંત કરનાર દેવી દુર્ગાના મહિષાસુર મર્દિની રૂપનું પૂજન અર્ચન કરવામાં આવશે. દશેરા અથવા વિજય દશમીનો પર્વ રહેશે, જે 2 ઓક્ટોબર 2025 ગુરુવારે રહેશે. આ દિવસે કળશ અથવા ઘટ વિસર્જનનું મુહૂર્ત સવારે 6 વાગ્યે 15 મિનિટથી 8 વાગ્યે 35 મિનિટ સુધી રહેશે. નવરાત્રિનો પવિત્ર અવસર માં આદ્ય શક્તિની પૂજા આરાધના કરીને તેમને પ્રસન્ન કરવાનો ઉત્તમ સમય છે. આ સમય દરમિયાન માતાની શ્રદ્ધાપૂર્વક આરાધના કરવાથી જીવનની તમામ સમસ્યાઓનું નિવારણ મળે છે અને દેવી દુર્ગા વિશેષ કૃપા પ્રદાન કરે છે. તો મિત્રો, આ હતી આગામી નવરાત્રિ વિશેની સંપૂર્ણ માહિતી. તો ચાલો આ આગામી શારદીય નવરાત્રિ માટે આપણે પોતાને તૈયાર કરીએ અને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરીએ. બોલો માનવ દુર્ગાની જય.